આય નમા શ્રી ગુરુદત્તત્રો વાધ્યાય પંદર વા શ્રી ગણેશય નમા એક શિષ્યા શિરોમણી ધન્ય ધન્ય તુજિ વાણી ભક્તિ તુજી ગુરુચરણી લીનઝાલી પરીયેસા માતી પુસતોસી તો સંતોષ માનસી ગોપ્યઝાલે ગૌને કાર્યાસી સાંગનેકચિદ્ધ જની લોક સમસ્ત કમિથિ ગુરુદર્શનામસ્તે વર્તમાની વર્તમાનિકેટા ખોટા કળી આવગે શિષ્ય હોય મુનતી ભાર્ગવરામ અવતારોને નિક્ષત્રિ મેદની રાજ્ય વિપ્રાસી દેવને એલા પશ્ચિમ સમુદ્રાસી પુનરપી જાતિ તયા तेहसी तो ही ठाव मगवयासी यने विपरासी न सुटे सर्वतार ठावनी वर्ग देखा गेला सागर मध्य धोका गोपे रूपे अका अन्य मन ये श्री गुरुमूर्ति एक ગુપ્ત રહેલે કર્ણિકા વરમાગતિ સકળ લોકા નાના યાતી એવોની વિશ્વવ્યાપક જગદીશ્વરા તો કાય દેવ ન શકે વર પાહુ અનુસાર પ્રસન્ન હોય પરીયસા યા કારણે તય સ્થાની શ્રી ગુરુ રાહલે ગોપ્ય ગુની શિષ્ય સકળ ભોલુમિ નિરુપતિ શિષ્ય યાત્રિ સકળશિષ્ય ભોલિને નિરૂપિતિ નરસિંહમુનિ તીર્થ આચરુ યા ભેટી શ્રીશલ્ય એકુણ્યા શ્રી ગુરુજી વચન ધરતી ચરણ ગુરુપા ગુરુ કૃપા મૂર્તિ ગુરુ રા ગુરુ રાણા કા અપેક્ષ અમ્માસી તુમ દર્શન માત્રર્થે અમ્માસી આમ્મી જાવે કવને ઠાઇ સાયા સાંડુ ચરણ સોડુને તુમજ ચરણ શ્રી ગુરુજી ચરણ સમસ્ત તીર્થ શ્રી ગુરુચરણ એ સેશે બોલતી શ્રુતિપુરાણ શાસ્ત્રી હેચી વિવરણ અે પ્રખ્યાત પરિશા જવળી હસ્તા કા હિંડાવે રાન રાન કલ્પરોષ સોળી જાવે દેવી શ્રી ગુરુ તો મહંતી શિષ્યાસે અમી આશ્રમ સંન્યાસી રાહુને પાંચવે દિવસે વાસુકુણ્યા ચતુરાશ્રમ ઘેવનિયા હિંડાવે તીર્થ ભૂમ્ય મ તેથી મન સ્થિર મગ રહ્યા એક સ્થાન વિશેષામ છે વાક્ય એક અંગે કારણે અધિકાર કીર્થિનો સકળી કામી આવી અમ્મા પાસે બહુ ધન્ય નામ ને આમી સવરાશી શ્રેલ્યાસી

સ્વામીયા એક ગુરુમૂર્તિ પ્રસન્ન વીરુપતિથી સાધારણ તીર્થયાત્રા કરાવ્યા બ્રહ્માંડ ગોલાતો તીર્થ રાજ કાશી વિખ્યાત તેથી તુ ત્વરિત ગંગા ભાગીરથી સેવા ભાગી भागीरथी तटका यात्रा साठ योजने पवित्रा साठ कृच्छ फळा पवित्रा प्रयाग गंगा तिरिथ्री द्विगुण यमुना नदी तटकेशी पंचविश गावे पर्यसा कृच्छ फळ तीथविशेषे एकचित्त अवधारा सरस्वती म्हणजे गंगा असे सांगा चतुर्विशी चतुर्विशी गावे जागा स्नान करावे तटाकी येतवीस फळ त्यासी यज्ञाचे यज्ञाचे फळ परी असा ब्रह्मलोक शास्वती श्री नरपरी नरेरासहित करुणा नदी कुशावरती श्रुत कृष्णा नदी शरा शरावती असती नाद्या मनोहर मृद वृद्धा नद्या थोर असधुमतीर पय स्वती ध्रुव दुरु, ध्रुवती तीर तटकयात्रा तुम्ही करा देव नदी म्हणजे असे ख्याती भूमी भूमी करावी जितके गाव तितके कृच्छ मात्रे पवित्र जाती ब्रह्म हत्यादी पाप्य विचित्र मनोभावे आचरावे चंद्रभागा रेवतीशी शरीर आणि गोमतीशी वेदिका नदी कोशिकेशी नित्य जल मंदाकिनी सहस्र नदी थोर पूर्ण आयुष्य नदी थोर बहुदा नदी करू વરુણા પ્રખર ષોડશ ગાવે તટકયાત્રા જેથી નદી સંગમ અસ્તિ અસિસ્ના તેથી સ્નાને પુણ્ય પુણ્યમિતિ ત્રિવેણી સ્નાન ફળી અસ્તિ નદી સંગ સંગમ નદી સ્નાન કરા સેતુ બંધુ ભુમેશ્વરી શ્રીરંગ પદ્મે પદ્મનાભેશરી પુરુષોત્તમ મનોહરીણ્યતીર્થ શ્રી તીર્થ વર વૈરવચિન્યા સાની તીર્થ અસે ગુની ગંગા તીર્થ સ્નાન કરા કરિતર્થ નારાયણ નદી તીર્થ પુણ્યવાન કુરુરક્ષેત્રે કરા સ્નાન શ્રી મહાલય તીર્થ દેખા વિપ્રા પ્રતિ તર્પણ એકા એકાજ્તરી કુળે નિકા સ્વર્ગ

ગોદાવરી તટકેશ્રી યોજને સા પરીશ્રીથિલમાં શ્રી વાજપેયજ્ઞમપુણ્ય સુવ્યાપસવ્ય ભેળાતિની તટકયાત્રા એકાગ્રપણે સ્નાન કરતા પૂર્ણ નદી તટકિશ્રી જારી ગાવે આચરા હર્ષિ કૃષ્ણ વેનતીરાશિ પંદરા ગાવ તટકયાત્રા તૃંગભદ્રા તીરભર્યવ સરોવર અનંત મહિમા ક્ષેત્ર ऐतेषिच्यस्य भीमरथिगा दहागाभ्य तटगयात्रा गाङ्गन पुरीगाङ्गनतीर्थ अस्ति तेथे चाङ्ग अष्टतीर्थं मनोहर अमरजा सङ्गमात् कोटीतीर्थ अस्ति ख्यात वृक्ष तिथे अस्य अश्वस्थ कल्पवृक्ष त्वचिदाना तया अश्वस्था સન્મુખે શ્રીનરસિંહતીર્થ પરીયસા તયા ઉત્તર ભાગ્ય શ્રી વારાણસીતીર્થયા પૂર્વ ભાગ્યશીતી પાપ વિનાશી તદનંતર પરીયસા રુદ્ર પાદતીર્થ ચક્ર વચક્રતીર્થકેશવદેવ વિનાયક કોટિતીર્થ વિશેષ મંથનતીર્થ ફુડે હશે કંકલેશ્વર કલેશ્વર દેવસ્થાન અસિ તેથે ગંગવન ઠાવશે અનુપમા સારસીમુની ગંગા ગાનગાપુર તેના અનુષ્ઠાન કરતી ત્વરિત કામના સર્વપાવ કલ્પ વૃક્ષ અસી કાય નો હે મનકામના કંકિ સંગમાં અસે ભરવી ભીમા નાવે અનંત તીર્થ પુણ્ય સ્વભાવે પ્રયાગ સમાન અશેભ્રા વરદા નદી સ્થાન સંગમસ્થાન તપોનિધિ મલપ્રભા સંગમિયાદી પાપે જન્માજી નિવૃત્તિ સંગમી અસે ખ્યાતિ બ્રહ્મહત્યા નાશ હોતિ જાવે તુમી તે તેવ દી શ્રી ગુરુ ગુરમંતિ શિષ્યાસી સિંહ રાશિ બૃહસ્પતિ સમસ્ત બૃહસ્પતિતાતિથિસંતોષિસમસ્તાય ભાગ્યરથી યૌનૈક્યહોત કન્યાગતિ કૃષ્ણશ્રી તુરિદય ભાગીર ત્રુંગભદ્ર તુળાગતિ નદી પ્રવેશ કર્ક રાશિ પરીશા કર્કરાશિ સૂર્યેતા ત્વરીતયતા ભાગીર તૃંગભદ્ર સુર નદી પ્રવેશ કર્ક રાશિ સૂર્ય એતા મલ કૃષ્ણ સહયોગ સર સર્વજન સ્નાન કરતા બ્રહ્મહત્યાદિ પાપી જાતિ ભીમા કૃષ્ણ સંગમી ચેસ્નાન કરતા પરીયસા સાતજન્મ વિપ્ર પરિયસા તુંગ પરીયસાંગભદ્રા સંગમ દેખા ત્યા હોહુની ફળ ત્રિગુની અધિક નૈવૃતિ સંગમ એક ચતુર્ગુણ ત્યાહુની પાતળ ગંગીચા સ્નાની મલ્લિકાર્જુન દર્શની પુણ્ય ષડગુણ ત્યાહુની પુનરૃત્તિ નાહિતયા લિંગ લયી પુણ્ય દ્વિગુણ સમુદ્ર કૃષ્ણ સંગમે અગણ્ય કાવેરી સંગમે પંદરા ગુણ સ્નાન કરા મનોભાવે ભાવે તામ્રપર્ણિયને પરી સે સ્નાન માત્રિ कृत माला नदी तीरी सर्व पापे परीहरी पयस्विनी अनेक भावा भावाशिनी अतिविशेष सर्व पापे हरती एक समुद्र स्कंद दर्शने शेषाद्रि क्षेत्र श्रीरंगनाथ पद्मनाभ श्रीमद श्रीमद् अनंत श्रीमदनंत पू पु। पूजा जावे झावेतीर्थ तृ असे अनेक कुंभ कोण कन्याकुमारी दर्शन मत्स्यतीर्थ स्नान करा पक्षतीर्थ असे पर्वे रामेश्वर धनुष्य धनुष्यकोटीनामे कावेरी तीर्थ पर्वे रंगनाथ पुरुषोत्तम कुंड चंद्रकुंडेशी कोटी तीर्थ परीशा महालक्ष्मी कोल्हापुराशी दक्षिण दक्षिणकाशी करवीर तया सानिध्य असे पर्वे कोल्हाग्राम કલ્લ ગ્રામ નરસિંહ દેવ પરમાત્મા સદાશિવચી અસે પ્રત્યક્ષ ભિલવડી કૃષ્ણાતીરી હસ તે શક્તિ અશે ભુવનેશ્વરી તેથી તપ કરતી ધરી તેચી ઈશ્વરઐક્યહોદી વરુણા સંગમે વાસે તો દેહ તુમી મનો સ્નાન કરાર માર્કંડેય નાવે સંગમેશ્વરા વા ઋષીશ્વરાચે આશ્રમ કૃષ્ણાતીરી અસ્તે ઉત્તમ સ્નાન સ્નાનિલાભ જ્ઞાનોત્તમ તયા સાનિધ્ય કૃષ્ણ पुणेकृष्ण प्रवाहत अमरापु प्रख्यात पञ्च गासम स्नात प्रायागण अधिकार पुण्यखिल तीर्थतयास्थान थप गरे सकल मुनि सिद्धहोतिरितअनुक्षेत्र परिषा प्रख्यात स्थानी अनुष्ठानी अनु थय स्था अनुष्ठाने अनुष्ठित दिवसतिन्य अखिलष्ट पिथ तरिपरमाथ यु युगा युगालय तीर्थ पूर्व दृष्टि पर्ता मुक्त भाव शर्पालय ते तीर्थनासे કોડે હશે પરીયસા વિશ્વામિત પ્રખ્યાતિ તપ તપસ્થાન ભગવતી તેથી સમસ્ત દોષદાતિ મલય મલય પ્રભા સંગમી કપિલઋષિ કૃષ્ણમૂર્તિ પ્રસન્નત ગાય શ્વેત શૃંગી પ્રખ્યાતિ ઉત્તર વાહિની કૃષ્ણા હશે તયા સ્થાને સ્નાન કરતા કાશી હોન્યાધિતા એક મંત્ર તીધ તાવ જપ તાવ કોટિપુન ફળસે આની ઘા નાસી તીર્થ પર્વે કેદારેશ્વર પહાવે પીઠાપુરી દેય દેવ વાસ કેલા સનાતને કાય સાંગો તોરી પ્રખ્યાત મન મનિગિરી સપ્ત ઋષિ પ્રતિકારી तप केले बहुत दिवस वृक्षा वृक्षाभद्रादी कल्याण नगर थे तीर्थवस्थे अपरंपार न होय संसार हिरधार तया क्षेत्र आचरावे हो महाबळाचे दर्शन यासाठी यज्ञाचे पुण्यदान श्रीगिरीचे चरण नाही जन्म मागुता समस्त तीर्थ भूमीवरी आशरा आश्चर्यावे परिवारी राजस्वर सरिता होती जरी स्नान करता दोष होय સંક્રાંતિક ધરુણી ત્યાજાવ્યા તુસુરી વાસ કરુણી રાહત ત્યાજ દિવસ નદી રજસ્વાલ ખાસ મહાનંદી એની પરી ભાગ્યરથી ચંદ્ર ભાગ સિંધુ નદી શ્રી નર્મદા શરુ પરીય વરજાવે તુ દિવસ તિનની ગ્રીષ્મકાળી સર્વ નદી શ્રી રજસ્વાલ દોષ દહા દિવસ વાપી તટકા एक रात्र वर जावे नवे उदग ज्या दिवशी स्नान करता महादोषी वर जावे साधारण सांगितले जे पहाल दृष्टीशी विधीपूर्वक आचारावे एकूण सकळ करते नमन श्री गुरु निरूप येऊन निगती शिष्य सकळी गणे नामधारकाशी निरूपय घेऊन श्री गुरुपाशी शिष्य गेले यात्रेशी राहिले श्री गुरु गौप्य रूपे म्हणे सरस्वती गंगाधर पुढील कथेचा विस्तार एकदा होय मनोहर સકાભીષ્ટ સાધતી બ્રહ્મરસાજી ગોળી સહિતિજી ઘડોઘડી ત્યાસી હોયલાવળી સાધેતુર પરમાર્થ શ્રી ગુરુ ગુરુરૂચરિત્ર કામધેન સ્રોતી હોને સાવધાનુ સાવધાનુજેકરી ભક્તજનો લાદ વિચારી પુરુષાર્થ ઇતિ શ્રી ગુરુ ગુરચરિત્રપરમ શ્રી શ્રીનરસિંહ સરસ્વતી પ્રખ્યાનાયદ્ધ નામ ધારક ધારકસિ ક્ષેત્ર વર્ણન નામ પંચવધ્યાયા શ્રી ગુરુ ક્રિયાર્પમ ગુરુદત્તમસ્તુ